કરી છે. આ વર્ષે 28થી 30 જૂન દરમિયાન ઓસ્ટ્રેલિયાના સિડની ઓપેરા હાઉસ ખાતે તે યોજાશે. ગયા વર્ષે શિકાગો ખાતે ફેસ્ટિવલમાં નોંધપાત્ર સફળતા બાદ ઓસ્ટ્રેલિયામાં વસતા ગુજરાતીઓ આ ફેસ્ટિવલના આગમનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આ વર્ષે સિડની તેની હાઈ ડિમાન્ડ અને વિવિધ આકર્ષક કારણોને ધ્યાનમાં લઈને પસંદ કરવામાં આવ્યું છે. આ ફેસ્ટિવલની ગ્રાન્ડ ઓપનિંગ ઇવનિંગનું સૌથી મોટું આકર્ષણ સિડની ખાતેનું તેનું વેન્યુ રહેવાનું છે.
2024, 2023 અને થી લઈને અત્યાર સુધીની ફિલ્મો આપણે એમાંથી સિલેક્ટ કરશું જે સારી ફિલ્મો હશે. અને ઉદ્દેશ એ છે કે આ આઈજીજીએફએફ આપણી જે અત્યારે સિડનીમાં થઈ રહ્યું છે, આ પાંચમું વર્ષ છે. અમે આ પહેલાં ન્યૂ જર્સી, લોસ એન્જલસ, પછી એટલાન્ટા, શિકાગો ને આ વખતે સિડનીમાં કરવા જઈ રહ્યા છીએ. અને મેઇન ઉદ્દેશ્ય, આનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આપણી ભાષાની ફિલ્મો જે છે, જેમ તમે સાઉથની કે જેટલી પણ ફિલ્મો છે અલગ અલગ કન્ટ્રીઝમાં રિલીઝ થતી હોય, તો આપણી ફિલ્મો પણ બધી કન્ટ્રીઝમાં રિલીઝ થાય, એનું ડિસ્ટ્રીબ્યુશન બીજી કન્ટ્રીઝમાં પણ થાય, આપણી ભાષા લોકો સુધી પહોંચે, આપણી ભાષાની ફિલ્મો લોકો સુધી પહોંચે, એ આપણો મુખ્ય પ્રયત્ન છે. મિસમેચ નથી હોતું. ઘણીવાર કન્ટેન્ટ જે છે એ કિંગ છે અને કન્ટેન્ટ, સારા કન્ટેન્ટની રાહ જોવાની અથવા સારું કન્ટેન્ટ હોય તો ફિલ્મ કરવાની એવું હોય છે. જેમ કે મારી પાસે જ અત્યારે એક આખી ગુજરાતી ફિલ્મની સ્ક્રિપ્ટ તૈયાર છે, એટલે હું કરેક્ટ એને હું સમય ગોતી રહ્યો છું, સમય અને સરસ કલાકારો ગોતી રહ્યો છું કે જે મને મળતા હું તરત જ હું પણ એક ફિલ્મ શરૂ કરવાનો છું અને લગભગ આ વર્ષે જ કરીશ.
સો આફ્ટર લાઈક અમે 4 વર્ષ પછી આ પાંચમા વર્ષે સિડની, ઓસ્ટ્રેલિયા કરી રહ્યા છે અને મેઇન એટ્રેક્શન્સ કે જે આપણે એમાં કરી રહ્યા છે, અહીંયાથી આપણા film celebrities, directors, producers, film fraternities, એ લોકો અહીંયાથી ત્યાં ટ્રાવેલ કરવાના છે. પ્લસ ત્યાંનું એક યુનિક વેન્યુ અમે લોકોએ સિલેક્ટ કરેલું છે કે જે અમારે હમણાં આપણા પ્રેસ મીટ એન્ડ ગ્રીટમાં આપણે એનાઉન્સ કરીશું. તો એ હું અત્યારના નહીં કહું તમને, પણ that will be at એવી આપણે જે ઓડિયો વિડીયો એના પ્લે કરીશું એમાં આપણે એનાઉન્સ કરીશું. તો મેઇન મેઇન વેન્યુ છે, પ્લસ આપણી સાથે જે ગેસ્ટ અહીંયાથી ત્યાં ઓસ્ટ્રેલિયા, સિડની જોડાવાના છે અને અહીંની ગુજરાતી પિક્ચરો, ફિલ્મ્સ આપણી કલ્ચરલી જે આપણને એનહાન્સ કરે છે આપણી ગુજરાતી લેંગ્વેજ, કલ્ચરને, તો એ અમે લોકો ત્યાં આગળ સ્ક્રીન અને શોકેસ કરવાના છીએ. એટલે ક્રાઇટેરિયામાં તો એટલે લાઈક એમાં એવું છે કે that will be decided by, એટલે જે બી છે ક્રાઇટેરિયા એ અમારા જ્યુરી પેનલ, આપણા ફેસ્ટિવલ ડાયરેક્ટર અને આપણી કમિટી, એ લોકો મળીને ડિસાઇડ કરશે. એની આપણે લેંગ્વેજ, આપણું એનું સિનેમેટોગ્રાફીઝ, એના કેવી રીતના સ્ક્રિપ્ટિંગ છે અને કેવી, તો એ બધું એમનું છે. હું I am just organizing the festival, પણ બધું decision making related to film selections ને એ બધું તો એ એમનું રહેશે.
રાજકોટમાં રૂપાલાના ચૂંટણી પ્રચાર દરમિયાન રામ મોકરિયાએ ઢોલી ઉપર 500 500ની નોટોનો વરસાદ કર્યો હતો. તો પરસોત્તમ રૂપાલા.